રાજ્યમાં ધોરણ દસ બોર્ડનું કુલ પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા જાહેર થયું છે. પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, જેમાં આ વર્ષે નાના વરાછા ખાતે આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ સુરતમાં ડંકો વગાડ્યો છે. ધોરણ દસ બોર્ડમાં કૌશલ વિદ્યાભવનના એકસો વીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તથા ઇઠોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તેમણે આ વર્ષે કૌશલ વિદ્યાભવનનો કુલ પરિણામ નેવ્વાણું પોઈન્ટ સાઠ ટકા આવ્યું છે. બસો એકાવન વિદ્યાર્થીઓમાંથી આડત્રીસ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે, જ્યારે છવ્વીસ વિદ્યાર્થીઓએ ગણિત વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે. શાળા પરિવાર તરફથી સારું પરિણામ પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવલ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવામાં આવી. કૌશલ વિદ્યાભવનની વિદ્યાર્થીની શેલડિયા નિયતિના પપ્પા રત્ન કલાકાર છે. હીરામાં મંદી હોવા છતાં આકરી મહેનત કરીને નેવાણું પોઈન્ટ ત્રાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ પચાસ ટકા સાથે તે અવ્વલ રહી હતી. તેણીએ આગામી સમયમાં એ ગ્રુપ સાથે અભ્યાસ કરીને એન્જિનિયર બનવાની ઈચ્છા છે. શાળાના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગશિયાએ જણાવ્યું કે, દર વર્ષ કરતાં આ વર્ષે ઊંચું પરિણામ આવ્યું છે, જેનું મુખ્ય કારણ વિશ્વાસ છે. ધગશ અને મહેનતના કારણે આ પરિણામ કોરોના પછીના વર્ષ કરતાં સારું આવ્યું છે, જેથી તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે.
મારું નામ શેલડિયા નિયતિ રશ્મિભાઈ છે અને મેં કૌશલ વિદ્યાભવનમાંથી મેં ટેન્થ પાસ કરેલું છે. મારે જે પર્સન્ટાઇલ જે છે તે નવ્વાણું પોઈન્ટ ત્રાણું આવેલા છે અને પર્સન્ટેજ જે છે તે સત્તાણું પોઈન્ટ પચાસ આવેલા છે. આનો જે શ્રેય જે છે તે મારા મમ્મી પપ્પા અને ટીચર્સને જાય છે કે જેણે મને ખૂબ જ સપોર્ટ કરેલો છે અને આના માટે મેં ખૂબ જ મહેનત કરેલી છે.
મારું નામ પોથિયા ખુશી હરેશભાઈ છે. મેં સ્ટાન્ડર્ડ ટેન કૌશલ વિદ્યાભવનમાંથી પાસ કર્યું છે. અત્યારે મારા ninety nine point ninety one percentile અને ninety seven point thirty three percentage આવ્યા છે. મારો આમ શું કહેવાય કે સૌથી સારામાં સારો એક્સપિરિયન્સ રહ્યો છે. કૌશલ વિદ્યાભવનના સર ટીચર થી લઈને મારા ફ્રેન્ડ્સ, મમ્મી પપ્પા બધા એટલો સપોર્ટ કર્યો કે અત્યારે હું આ લેવલ સુધી પહોંચી છું. મારા પેરેન્ટ્સ નો અને ટીચર્સ નો બહુ thank you કહેવા માંગુ છું. મને બહુ જ આનંદ થાય છે. જે પ્રમાણે સર ટીચર મહેનત કરાવતા, એમ અમે સામે એટલી મહેનત આપી છે. એવું નથી ખાલી સર ટીચર ને અમે જ કરતા. પેરેન્ટ્સ નો મોટિવેશન, સર ટીચર નો મોટિવેશન, સ્કૂલમાંથી જે બધી મ- વસ્તુઓ મળતી, મોટિવેશન મળતું, એનાથી અમે લોકો અત્યારે સુધી પહોંચ્યા. Thank you.
નમસ્કાર, મારું નામ પરબતભાઈ ડાંગસિયા, ટ્રસ્ટી, કૌશલ વિદ્યાભવન, સુરત. આજે ધોરણ દસનું એસએસસી બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું. બોર્ડનું રિઝલ્ટ ત્યાસી પોઈન્ટ પાંચ ટકા જેવું છે. અમારી શાળા કૌશલ વિદ્યાભવનમાં કુલ બસો એકાવન વિદ્યાર્થીઓ હતા. એમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો છે, એટલે બસો પચાસ વિદ્યાર્થી પાસ થતા શાળાનું કુલ પરિણામ નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા આવેલું છે.
એ વન અને એ ટુ ગ્રેડની વાત કરીએ તો અમારી શાળામાંથી બસો એકાવન વિદ્યાર્થીમાંથી એકસો વીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને અઠ્યોતેર વિદ્યાર્થીએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આમ એ વન અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર કુલ વિદ્યાર્થીઓ બસો એકાવનમાંથી એકસો ને અઠ્ઠાણું છે. એટલે શાળાની કુલ સ્ટ્રેન્થ જે હતી ઉપસ્થિત રહેનાર વિદ્યાર્થીઓ, એમાંથી લગભગ ઓગણએંસી ટકા વિદ્યાર્થીઓ એ વન એ ટુ ગ્રેડમાં આવે છે. તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
જે વિદ્યાર્થીઓ જે નાપાસ થયેલા છે એમને શું?
નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે એક ખાસ સંદેશો છે કે હજી તમે ખૂબ નાના છો, પંદર સત્તર વર્ષની ઉંમર એ કંઈ તમારી ઉંમર નથી, એટલે કોઈ વખત ઠોકર વાગે તો આપણે ઊભા થઈ જઈએ છીએ. એમ નાપાસ થયા હોય છે તો એ વિદ્યાર્થીઓ જરા પણ ગભરાવાની જરૂર નથી. ફરી મહેનત કરો, ફરી ઊભા થાવ, ફરી ચાલવા માંડો. જીવન ખૂબ લાંબુ છે, સફળતા તમને ક્યાંક ને ક્યાંક મળતી રહેશે.